સેલ મારો એટલે આ tractor કોઈ ઝાટકા બાટકા ન મારે છે. આંગળીઓ છે ને તે આને આપણે ખોલવાનો અને બંધ કરવાનો. આમાં ચાલીથી ને ચાવીથી જ ચાલુ થાય ને ચાવીથી જ બંધ થાય. એ છે. આ ક્લચ રહીને એ પીટીઓ માટેની છે અને આ ક્લચ છે આપણે આગળ પાછળ tractor હાંકવા માટેની છે. નમસ્કાર, રામ રામ, જય માતાજી ખેડૂત મિત્રો. મિત્રો આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે ન્યૂ હોલેન્ડ છત્રીસો two T X super tractor છે, તેના વિશે આપણે આજે થોડીક માહિતી લેવાના છીએ. આની માહિતી અને કિંમતની વાત કરીશું. તો ચાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ કે કઈ રીતનું આ tractor છે. તો મિત્રો આ ટ્રેક્ટરની આપણે વાત કરીએ તો આ બ્લુ કલરનું tractor છે અને આગળનો લુક એકદમ મસ્ત રીતનો છે, કારણ કે આ tractor એવું છે કે ખેડૂતના દિલમાં આ રાજ tractor કરે છે અને જે એરિયામાં હું રહું છું ત્યાં વધારે આ ટ્રેક્ટરનો ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે આગળ હું તમને જણાવીશ કે આ ટ્રેક્ટરનો શું કામ વધારે ઉપયોગ કરે છે. તો પહેલાં આપણે આ ટ્રેક્ટરની થોડીક માહિતી લઈ લઈ કે આમાં કેટલા એચપીનું આ tractor છે, શું છે, આમાં જોઈ લઈ. તો મિત્રો આ ટ્રેક્ટરના એચપીની વાત કરીએ એટલે કે હોર્સ પાવરની વાત કરી તો આ પચાસ હોર્સ પાવરનું આ tractor છે અને એની સીસીની કેપેસિટીની વાત કરી તો ઓગણત્રીસો એકત્રીસ સીસીનું આમાં એન્જિન સીસી દીધેલું જોવા મળે છે. અહીંયા નજીક આવો તો તમને બતાવવું. તો મિત્રો આમાં ખાસ એ વસ્તુ છે કે હાઇડ્રોલિક પંપ અલગ આવે છે અને જે આપણે પાવર સ્ટીયરિંગનો પંપ હોય ને એ પણ અલગ અલગ આવે છે. એટલે આનું કહેવાનો મતલબ એ છે કે જે આપણે કોઈ પણ એક પંપ ખોલવાનો થાય ત્યારે આપણે મેન્ટેનન્સનું કામ હોય ને તે આપણે બીજા પંપમાં આપણે ખોલવું ન પડે, એક ફાયદો એ છે. અને બીજી વાત તમને જણાવું કે અહીંયા જરીક બતાવશો, આ જે આપણે હાઇડ્રોલિક સિલિન્ડરની વાત કરી તો સિંગલ હાઇડ્રોલિક સિલિન્ડર છે. જે આપણે બીજા ટ્રેક્ટરની વાત કરતા હોય તો એમાં આપણે ડબલ હાઇડ્રોલિક સિલિન્ડર હોય, તેમાં આપણે જોતા હોય એને આપણે ટૂંકમાં કહી તો બીપીએસ પાવર સ્ટીયરિંગ આપણે એને જાણવામાં આવે છે. તો મિત્રો સાથે સાથે આપણે ટાયરની વાત કરી તો સીએટી કેટના આગળના ટાયર છે, જે છ પચાસ સોળના આ સાઈડના આવડા ટાયર છે. મિત્રો આગળ તમને એક અહીંયા આપણે ટૂલ બોક્સ આપેલું છે, તમે જોઈ શકો છો. આ tractor હજી અત્યારે અત્યારે જ છોડાવેલું છે. અને બીજી મિત્રો આગળ અહીંયા વાત કરીએ તો આપણે જે આ જે તમે અહીંયા એર ફિલ ઓઇલ ફિલ્ટર તમે જોવો છો, આ હોલેન્ડ કંપનીનું એર ફિલ્ટર ઓઇલ ફિલ્ટર છે, જે આપણે હાઇડ્રોલિકનું ઓઇલ આવે ને તેની માટે આ ફિલ્ટર કરે છે, કારણ કે આપણે પંપ બમ્પને બગડવાની કંઈ શક્યતા રહેતી નથી. અને મિત્રો બીજી વાત કરું તો આ એન્જિનની અંદર આપણે ત્રણ સિલિન્ડર એન્જિન આ આવે છે. અને બીજી આગળ અહીંયા વાત કરીએ તો આપણે જણાવી દઉં કે અહીંયા આપણે એર ક્લીનરની વાત કરવી તો આમાં થ્રી સ્ટેજ ઓઇલ બાથવાળું એર ક્લીનર આવે છે અને કંપની તમને આગળ અહીંયા વેટ આવે આપે છે એક નાનું એવડું બમ્ફર, તેની સાથે પિન પણ છે ટોચન બોચન કરવા માટે. તો મિત્રો આગળ આપણે વધીએ તો અહીંયા આની લાઇટની વાત કરીએ, હેલોજન લાઇટ છે, જે આપણે ચોરસ પ્રકારની હેલોજન લાઇટ છે અને અહીંયા પચાસ એચપીનું અહીંયા સ્ટીકર આપેલું છે, તમે જોઈ શકો છો. અને આમાં પીટીઓની વાત કરીએ તો ગ્રાઉન્ડ સ્પીડ આમાં પીટીઓ જોવા મળે છે.
તો મિત્રો અહીંયા આગળ વધી તો અહીંયા આપણે એન્જિનનું ઓઇલ છે, જે આપણે અહીંયા એન્જિન ઓઇલનું ફિલ્ટર અહીંયા આપેલું છે તે પણ અલગ છે. અને અહીંયા આપણે ઓઇલ આ એન્જિનની અંદર નાખવા માટે આવેલું છે. આ આપણે એન્જિનની ચેમ્બર છે, જે મોટી ચેમ્બર છે. તો મિત્રો આપણે ફ્યુલ ટેન્કની વાત કરીએ તો સાઠ લીટરની આની અંદર ફ્યુલ ટેન્ક આવે આવે છે, જે આપણે ખેડૂતભાઈને વધારે ઉપયોગી રહે છે કે ખેડૂતભાઈ ચોવીસ કલાક ટ્રેક્ટર હાંકતા હોય તો કાંઈ ઉપાધિ રહે બે નહીં. તો મિત્રો અહીંયા જણાવી દઉં, અહીંયા આગળ બતાવશો જરીક. તો આપણે આ ક્લચ છે, ક્લચની વાત કરીએ તો આમાં ડબલ ક્લચ આપેલી છે, જે અલગ અલગ ક્લચ આપેલી છે. એક ક્લચ આગળ છે, અહીં તમને બતાવું આગળ. તો ડબલ ક્લચ છે, એક આ ક્લચ છે અને એક આ ક્લચ છે. આ ક્લચ રહીને એ પીટીઓ માટેની છે અને આ ક્લચ છે આપણે આગળ પાછળ ટ્રેક્ટર હાંકવા માટેની છે. તો મિત્રો અહીંયા આગળ બતાવી દઉં, અહીં લાવો મોબાઈલ. તો ઉપરનો વ્યૂ કંઈક આ પ્રકારનો આવે છે, તમે અહીંયા જોઈ શકો છો અહીંયા પાછળની વસ્તુ. તો મિત્રો આ ડિજિટલ ઇન્સ્ટ્રુ ક્લચ મીટર અહીંયા દીધેલું છે, તમે જોઈ શકો છો. અહીંયા ત્રણ કલાક જ આ ચાલેલું છે. અને આ આરપીએમ મીટર છે આપણે ટ્રેક્ટરનું, આ ટેમ્પરેચર મીટર છે, અહીંયા ફ્યુલ મીટર છે અને આપણે આ એન્જિનનું આ ઓઇલ મીટર અને આ એન્જિનનું ટેમ્પરેચર મીટર છે. અને આ ઇન્ડિકેટર માટેની આ દાંડી આપેલી છે. બાકી બધી આ ફંક્શન તમને ખબર જ છે. અહીંયા આપણે બાર વોલ્ટનો મોબાઈલ ચાર્જર આવે છે, અહીંયા આપણે લાઇટો માટે, અને આ હોલેન્ડની કી. મિત્રો એક વસ્તુ આમાં બહુ ખાસ એવી વસ્તુ છે કે આમાં આપણે બીજા કોઈ કોઈડે ઓલું લીવરિયું ખેંચીને આપણે કંઈ બંધ કરવાની સિસ્ટમ નથી. આમાં ચાલીથી ને ચાવીથી જ ચાલુ થાય ને ચાવીથી જ બંધ થાય, એ પ્રકારની આમાં સિસ્ટમ છે. અને આપણે જો બ્રેકની વાત કરીએ તો ઓઇલ સિમર્સ બ્રેક આમાં આપેલી છે, તમે જોવા માળ જોઈ શકો છો. બાકી મિત્રો અહીંયા બીજી વાત તમને કરી દઉં તો સાઈડ શિફ્ટમાં આપણે અહીંયા ગેર આપેલા છે, જે ચાર આગળના ગેર છે, એક પાછળનો ગેર છે અને એ સિવાયનો આપણે હાઈલોનો ગેર અલગથી આપેલો છે. અને બીજી અહીંયા વાત કરીએ તો આ આ વસ્તુ એવી છે કે હાઇડ્રોલિકની વાત આપણે કરવી તો આ એક વસ્તુ એવી છે, કોઈ પણ ટ્રેક્ટરમાં હોલેન્ડ સિવાય એક ટ્રેક્ટરમાં આ વસ્તુ તમને ક્યાંય જોવા મળશે નહીં. જે તમે અહીંયા દાબનું લીવર જોવો છો એ દાબનું લીવર તમારે એક જ વાર સેટ કરવાનું રહે અને એ પછી આ જે આપણે તમે આ નાની એવડી તમે જોઈ શકો છો એને તમારે અહીંયા સેટ કરીને ફિટ કરી દેવાની. બીજા નંબરની વસ્તુ આ છે કે આપણે જે હાઇડ્રોલિક હોય છે તેને આપણે કાયમ ઘા ઊંચી કરવી, કાયમ ઘા નીચી પાડવી કે હરવે હરવે નીચી કરવી કે કાયમ ઘા ઉપર કરવી, એની માટેનો આ આપણે નાનું એવડું ગોળ ચક્કર આપેલું છે. અને બીજું લીવર અહીંયા આપેલું છે કે જે આપણે ટ્રોલી હોય ને તેને આપણે ઊંચી કરવા માટે આ એક બીજી નોબ આપેલી છે. અને એક અહીંયા આપણે પાર્કિંગ માટેની હેન્ડ બ્રેક આપેલી છે. અને એ સિવાયની પ્લસ વસ્તુ એ છે કે આ ટ્રેક્ટર છે ને આપણે ડિફરન્શિયલ લોક વાળું આમાં આપેલું જોવા મળે છે.
તો તમે અહીંયા જોઈ શકો છો ડિફરન્શિયલ લોક માટે અલગથી આપણે અહીંયા ટ્રેક્ટરમાં આ વસ્તુ આપેલી છે. બાકી મિત્રો અહીંયા બધી વસ્તુ કમ્પ્લીટ જ છે. તમે આ ટ્રેક્ટર એકદમ મસ્ત છે. અને મિત્રો હવે આપણે પાછળથી આ ટ્રેક્ટરનું જોઈ જોઈએ કે કઈ રીતની બધી સિસ્ટમ પાછળ આપેલી આપણને જોવા મળે છે. તો મિત્રો આ ટાયરની પાછળના ટાયરની વાત કરીએ તો અહીંયા જરીક બતાવશો કે ચૌદા નવ અઠ્યાવીસના ટાયર પાછળના આપેલા છે, ચૌદ નવ અઠ્યાવીસના આ ટાયર સાઇઝ આની છે. અને આ પાછળના ટાયર પણ આપણે સીએટી કેટના આપેલા છે. પોઝ કરો ને ઘડીક કરો. તો મિત્રો આગળ આપણે અહીંયા જાણીએ કે આ હોલેન્ડ વસ્તુ એવી છે આ ટ્રેક્ટર કે જેના આપણે બાવડા હોય ને તે વધારે લાંબા આવે છે, કારણ કે જે ટ્રેક્ટરના બાવડા લાંબા વધારે આવતા હોય ને એ ટ્રેક્ટર પરફોર્મન્સ બહુ ખૂબમાં ખૂબ સરસ આપે છે. કારણ કે જે આપણે હર અને રોટાવેટર જે મોટા મોટા ઇમ્પ્લિમેન્ટ હોય ને તેમાં બહુ મસ્ત કામ આપે છે. બીજી વાત એ કે કંપનીનો આ એકદમ હેવી પ્રકારનો આને હૂક કહેવાય, આ હેવી પ્રકારનો હૂક આપેલી આપેલો છે. બીજી વસ્તુ અહીંયા આપેલી કે ઇલેક્ટ્રિક સોકેટ, જે આપણે ટ્રેલરમાં અત્યારે આપણે ગુજરાતમાં હાલમાં એવું કાંઈ છે નહીં કે ઇલેક્ટ્રિક આપણે ટ્રોલીમાં આપણે ઇન્ડિકેટર બિન્ડિકેટર કરવા માટે આ ઇલેક્ટ્રિક સર્કિટ આપેલી છે. એ સિવાયનું આપણે આ ટિફિન ટ્રોલી માટેનો એક વાલ્વ અલગથી આપેલો છે. અને એ સિવાયનું પ્લસ આ બાજુ આપણે જે હરની આપણે સ્પેશિયલ આપણે ઓલો કંટ્રોલર આપણે નખાવીએ એ આપણે કંપની ભેગું જ આપે છે આ કંટ્રોલર. એ સિવાયનું પ્લસ અહીંયા ત્રણ પોઈન્ટ સેન્સિંગ માટે આપેલા છે. અને આ હોલેન્ડની અંદર આ પાટો આપેલો છે, કારણ કે આ પાટાને બહુ સંભાળવો પડે છે, આનો ખર્ચો બહુ વધી જાય. એટલે તમે જ્યારે પણ હેવી વસ્તુ તમે રોડ ઉપર લઈને આવતા જતા હોય ને તો આને આપણે પિન છે ને આ નીચેના ખાનામાં રાખવાની રહેશે, બરોબર. તો બીજી વાત તો આમાં બધી કમ્પ્લીટ થઈ ગઈ. અને પીટીઓની વાત કરીએ તો પાંચસો ચાલીસ આરપીએમ અને જે આપણે ગેર બોક્સ આવે ને એની પ્રમાણે આ પીટીઓ હાલે છે. તમે જો ગેર બોક્સમાં રિવર્સનો ગેર નાખશો તો રિવર્સ ગેર આ પીટીઓ ચાલુ થશે, એટલે એ પ્રમાણની આ વસ્તુ છે. એ સિવાયની પ્લસ આ હોલેન્ડ કંપનીમાં તમને કટકા સાફ્ટિંગ જોવા મળશે. તે ગુજરાતમાં અમુક અમુક એરિયામાં તમે નહીં જોયું હોય, પણ જે સુરેન્દ્રનગરનો એરિયો છે ને એમાં આપણે ટ્રેક્ટરને કપાસની ખેતીમાં ઢૂંઢવા માટે ટ્રેક્ટરને ઊંચું કરવામાં આવે છે. તો જે કટકા સાફ્ટિંગ છે ને એ બહુ ઉપયોગી છે ખરેખર. અને એ સિવાયનું પ્લસ આમાં આપણે આ જે બાવળા છે ને આગા પાછા ન થાય એ માટે અહીંયા આપેલી છે આ હાંકરું, એને તમે સેટ કરી શકો છો. તો એક વસ્તુ એ છે આપણે ખેડૂત મિત્રો કે જે આપણે પાટો છે આ છત્રીસો ટુની અંદર આવે છે, એની માટે એક અલગ પ્રકારથી અહીંયા લોક આપવામાં આવે છે કે આપણે હેવી વસ્તુ હોય આપણે રોડ ઉપર લઈ જાવી લાવી કે ગમે એમ માર પડે તો આ પાટાને કંઈ એક પ્રકારનો માર પડતો નથી, કે જે આપણે આંગળીઓ છે ને તે આને આપણે ખોલવાનું અને બંધ કરવાનું, એટલે આ પાટાને કોઈ પ્રકારનો માર પડે નહીં. સમજાઈ ગયું? એ સિવાયનો પ્લસ આપણે ટ્રેક્ટરનો અવાજ એક આપણે સાંભળી લઈ કયો પ્રકારનો આમાં ટ્રેક્ટરનો અવાજ છે. તો આપણે આગળ અહીંથી આપણે ટ્રેક્ટરનો અવાજ આપણે જરીક જોઈ લઈ.
એ ચાલુ કરો એટલે.
તો મિત્રો તમે જોઈ શકો છો આ ટ્રેક્ટરનો અવાજ તમે કઈ રીતનો છે એ બધી તમને અહીં જરીક માહિતી તમે જોઈ શકો છો. કારણ કે આ તમે અવાજની વાત કરવામાં આવે તો તમે અહીંયા તમને બતાવી દઉં કે આ જે આપણે માયક છે એને આપણે અહીંયા રાખી લઈ કે કયા પ્રકારનો આમાં અવાજ આવે છે. તો મિત્રો આ પ્રકારનો આની અંદર અવાજ આવે છે કે મેં હમણાં તમને કીધું હતું કે આ રોટરી પંપ છે, આની અંદર કંઈ આંસકા બાસકા મારે નહીં. જે આપણે ઇનલાઇન પંપ હોય ને એમાં કંઈ આંસકા બાસકા મારે નહીં. એ સિવાયનું પ્લસ અહીંયા તમે બતાવો, હું તમને બતાવું કે આ આપણે ઓટોમેટિક સ્વિચ આપેલી છે. આ બે જે આપણે કંટ્રોલર છે ને એ બેને આપણે સેટિંગ કરી દેવાના. પણ જ્યારે આપણે આને ઊંચું નીચું કરવું હોય ને ત્યારે આ સ્વિચ છે, તમે આ સ્વિચને દબાવો એટલે ઓટોમેટિક અહીંયા આપણે હાઇડ્રોલિક ઊંચી નીચી થાય. અને જો નીચી કરવી હોય તો આ સ્વિચને હેઠે દબાઈ દેવાનું એટલે હાઇડ્રોલિક નીચી થઈ જાય. તો મિત્રો આ પ્રકારની આની અંદર સિસ્ટમ આપેલી છે. તો મિત્રો આપણે હવે ટ્રેક્ટરને બંધ કરી દઈ. તો આની અંદર હોલેન્ડની અંદર જે પંપ ડીઝલ પંપ આવે ને એ રોટરી પંપ આવે છે કે તમે ટ્રેક્ટરનું તમે સેલ મારો એટલે આ ટ્રેક્ટર કોઈ દી ઝાટકા બાટકા ન મારે. જેમ કે આપણે ઓલો ઇનલાઇન પંપ હોય તો આમ આંચકા મારે, આમ ફથડિંગ ફથડિંગ એમ થાય, પણ આમાં એવું થાય બાય નહીં, બરોબર. એ સિવાયનું પ્લસ અહીંયા જે આપણે નોખો આપણે આ પાવર સ્ટેરિંગનો પંપ આપેલો છે તો અહીંયા નોખું ઓઇલ પણ નોખું આપેલું છે. એ સિવાયનું પ્લસ અહીંયા આપણે અહીંયા આગળ બતાવશો જે આપણે આ પાવર સ્ટેરિંગનું ઓઇલનું જે રેડિએટર અલગથી આપેલું છે, તમે જે ઓઇલ આપણે ઠંડુ રાખી શકીએ છીએ એ માટે છે. અને કારો વાલું આપણે કુલન્ટ અહીંયા આપેલું છે કે જે આપણે રેડિએટર હોય ને એને બહુ પાણી ગરમ થવા દે નહીં, બરોબર મિત્રો. તો મિત્રો એક વસ્તુ હજી રહી ગઈ કે આની આપણે કિંમત શું હોય છે, તો આપણે કિંમત થોડીક જાણી લઈ, ઘડીક પોઝ કરી દો વિડીયો. તો મિત્રો આપણે ભાવ આ ટ્રેક્ટરના ભાવ આપણે જાણી લીધા છે. તો આ ટ્રેક્ટરની ભાવની વાત કરવી તો આઠ લાખથી ઉપર કે આઠ લાખથી નીચે હોઈ શકે. હું તમને પ્રોપરલી આ ટ્રેક્ટરનો ભાવ જણાવી શકું નહીં, કારણ કે આપણે અલગ અલગ રાજ્યની અંદર અલગ અલગ શોરૂમ હોય છે, એની કિંમત અલગ અલગ હોઈ શકે. એટલા માટે આપણે તમને મોટા મોટું જાણવા માટે તમને હું બતાવી દઉં કે આઠ લાખની આસપાસ આની કિંમત રહેવાની છે. તો મિત્રો તમારે જો કોઈ એક પણ તમારે મનમાં કોઈ સવાલ હોય કે એ પ્રમાણનો તમારે ટ્રેક્ટરનો કોઈ વિડીયો બનાવવો હોય તો આપણે આ વિડીયોની અંદર કોમેન્ટમાં હેઠે કરી દો, એ પ્રમાણે આપણે વિડીયો બનાવશીએ. અને એ સિવાયના પ્લસ આપણે ખેતરીવાડીના પણ આપણે વિડીયો બનાવવાના છીએ, તો તમે આપણી ચેનલ સાથે જોડાઈ જાઓ, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આપણા વિડીયો તમને ગમ્યો હોય તો આપણા વિડીયોને લાઇક કરી દો. અને આપણા વિડીયોમાં કાંઈ પણ ખોટી માહિતી આપણે આપવાના છીએ નહીં. બસ અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.